નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
મિત્રો, સોનાલિકા કંપનીનું સિકંદર ટ્રેક્ટર વેચવા માટે આપણી ચેનલ પર હાલમાં જ આવી ગયું છે. મિત્રો, જો તમારે આ ટ્રેક્ટરની ખરીદી કરવાની હોય તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જુઓ, કારણ કે આ જ વિડીયોમાં આપણે આ ટ્રેક્ટરની બધી માહિતી આપી દેવાના છીએ. કયું મોડલ છે, શું છે, ક્યાં જોવા મળશે અને માલિકનો મોબાઈલ નંબર તમને ક્યાં જોવા મળશે, બધી માહિતી આપણે આ ટ્રેક્ટરની આપી દેવાના છીએ. જો તમારે આ ટ્રેક્ટર ન ખરીદવું હોય તો તમારે આ જે વિડીયો છે એને આગળના ખેડૂત ભાઈઓને તમારી પાસે જેટલા ગ્રુપ હોય એટલામાં શેર કરી નાખો, જેથી કરીને કોઈ ખેડૂત ભાઈની હેલ્પ થઈ જાય. તો મિત્રો, વિડીયોને વધારેમાં વધારે શેર કરો. અને મિત્રો, વાત કરી દઈએ તો આ સોનાલિકા ટ્રેક્ટર છે એ સારી એવી કન્ડિશનમાં જોવા મળે છે. આગળ પાછળના બંને ટાયર 80% જેવા જોવા મળે છે. સાથે સાથે આ દાંતી સાથે ઓળણી છે જે વેચવા માટે એ પણ ભેગી આપી દેવાની છે આ ટ્રેક્ટરમાં. અને મિત્રો, તમે જોઈ શકો છો એ પ્રમાણે ટ્રેક્ટર જે છે એ સારી કન્ડિશનમાં જોવા મળે છે. ટાયર પણ 80% જેવા જોવા મળે છે. મોડલની વાત કરી દઈએ તો 2022ના ચોથા મહિનાનું આ સોનાલીકા સિકંદર ટ્રેક્ટર છે. તો 2022નું મોડલ છે અને મિત્રો, જોઈ શકો છો એ પ્રમાણે કન્ડિશન બહુ સારી એવી છે. આગળના ટાયરની વાત કરી દઉં તો એ પણ 70થી 80% કન્ડિશનમાં છે. મિત્રો, સારી એવી કન્ડિશનમાં જોવા મળે છે. ટ્રેક્ટરમાં ક્યાંય સડો જોવા મળતો નથી. DI 35 RX model છે સોનાલિકા કંપનીનું. અને મિત્રો, તમને ચલાવીને પણ એક વિડીયો બતાવી દઈએ. મિત્રો, સારી રીતે એ ટ્રેક્ટર કમ્પ્લીટ ચાલુ છે અને જોઈ શકો છો ખેતીના કામમાં જ ચાલેલું છે અને સારું એવું ટ્રેક્ટર આ છે. તો જે લોકો લેવા માંગતા હોય આ ટ્રેક્ટર, તો સારામાં સારું ટ્રેક્ટર છે. ઘણા બધા લોકો ગોતતા પણ હોય છે આવું ટ્રેક્ટર. હવે મિત્રો, થોડાક ફોટા આપણી પાસે આ ટ્રેક્ટરના છે જે તમને બતાવી દઈએ. જુઓ, ટાયરની કન્ડિશન અમે તમને બતાવી દઈએ તો એ ખરેખર 80% જેવા જ છે. એન્જિનમાં ક્યાંય પણ ઓઇલનો પણ દાગ નથી ટ્રેક્ટરમાં. અને ટ્રેક્ટર સોનાલિકા DI 35 RX model છે. મિત્રો, સાથે સાથે આ ઓળણી દાંતી સાથે આપી દેવાની છે. અને મિત્રો, જોઈ શકો છો એ પ્રમાણે ટ્રેક્ટરનું જે પાર્સિંગ છે એ અમરેલી જિલ્લાનું છે. સિકંદર કંપનીનું સોનાલિકાનું જ આ ટ્રેક્ટર છે. મિત્રો, આરસી બુક પણ અમે તમને દેખાડી દઈએ. એમાં વન ઓનર જ છે ટ્રેક્ટરનું, તમે જોઈ શકો છો. અને 2022નું જ મોડલ છે.
એ પણ તમે જોઈ શકો છો, ચોથા મહિનાનું છે. હવે આ ટ્રેક્ટરના માલિક કેવી રીતે કોન્ટેક્ટ કરશો? તો મિત્રો, સોનાલીકા સિકંદર ટ્રેક્ટર વન ઓનર છે, 2022નું મોડલ, કિંમત 5,30,000 રૂપિયા રાખેલી છે. પીઠવડી ગામમાં જોવા મળશે. તાલુકો જિલ્લો બંને અમરેલી છે અને તાલુકો, સોરી, તાલુકો છે સાવરકુંડલા અને જિલ્લો અમરેલી છે. અને મિત્રો, તમારે જો આ ટ્રેક્ટરના માલિકના નંબર જોતા હોય તો વિડીયો ચાલુ છે, એની નીચે ટ્રેક્ટરના માલિકના મોબાઈલ નંબર છે, એમને ફોન કરીને ડાયરેક્ટને આ ટ્રેક્ટરની ખરીદી કરો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.